ચાલો મિત્રો, આપણા બગીચામાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને બગીચાની અંદર જે સરસ મજાનો મીઠો લીમડો આપણે વાવેલો છે તે બતાવીશ મિત્રો. જે બગીચાની અંદર જ આપણે એવા બે ત્રણ લીમડા વાવેલા છે મિત્રો. બીજા પણ સરસ મજાનો જે આપણો મીઠો લીમડો છે તે બતાવી રહ્યો છું. આપણા બગીચાની અંદર જે ત્રીજા માળે આપણો વાડાની અંદર બગીચો બનાવ્યો છે તેની અંદર મીઠા લીમડાના જે ઝાડ છે તે બીજું ઝાડ પણ હું તમને બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાના ઝાડ ખીલા છે. ચાલો તો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની રેસીપી બનાવીએ મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોજો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે હું તમારા માટે નવી રેસીપી લઈને આવ્યો છું, જેનું નામ છે સોયા ચંક બનાવવાના છે મિત્રો. આજે આપણે સોયા ચંકની પૂરેપૂરી રેસીપી તમે જોઈજો મિત્રો. તો ચાલો, આજે આપણી રેસીપીનું નામ છે સોયા ચંક. તેના માટે જે મટીરિયલ આપણે લીધેલું છે તે હું તમને બતાવીશ. તેના માટે સૌપ્રથમ તો આપણે એક વાટકી સોયા લીધેલા છે, તમે જોયા હશે મિત્રો. જે બજારની અંદર સરળતાથી આપણને આવા સોયા 10 રૂપિયાની અંદર જ મળી જતા હોય છે મિત્રો. તો ચાલો, તેની અંદર ઉમેરવા માટે આપણે એક વાટકી ભાત લીધેલા છે, બે તીખા મરચાં છે, એક કેપ્સિકમ મરચું છે, એક ટામેટું છે, એક સૂકો કાંદો છે અને સરસ મજાનો મીઠો લીમડો આપણા બગીચાનો છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ, આપણું આજે સોયા ચંક બનાવવાનું છે. તે સરસ મજાનો સ્વાદ આવતો હોય છે. તમે પણ કોઈ વાર આ રીતે બનાવજો મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે ભાતને બાફીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી મરચાં ટમેટાનું કટિંગ કરીને તેનો વઘાર કરશું એ હું તમને બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોજો.
ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના સોયા ચંક પુલાવ તૈયાર કરવાના છે, જેનો વઘાર કરવાનો છે મિત્રો. સૌપ્રથમ આપણે ભાતને સરસ રીતે બાફીને તૈયાર કરી લીધા છે મિત્રો. તો ચાલો આપણે હવે સરસ મજાના આપણા ચાલો મિત્રો, તો આપણે હવે સોયા ચંકનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે. પહેલાં રઈ, ત્યાર પછી એક ચમચી હિંગ, તેમજ આપણે જે ટમેટાં અને કાંદા તેમજ મરચાંનું કટિંગ કરેલું હતું તે ઉમેરી દીધું છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, તીખું મરચું, હળદર, ધાણા જીરું તેમજ આપણે થોડીક વાર તૈયાર થઈ જાય એટલે હવે ભાત પણ જે આપણે બાફીને તૈયાર કરેલા છે તે ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે જે સોયા તૈયાર કરીને રાખેલા છે તે પણ ઉમેરી દઈએ, કારણ કે સોયા ચંક બનાવવા માટે સોયા પણ બજારમાંથી આપણને મળી શકતા હોય છે મિત્રો, સહેલાઈથી મળી જશે તમને. એકવાર ચોક્કસથી આવી રીતે સોયા ચંક પુલાવ બનાવજો મિત્રો, કારણ કે તેનો સરસ મજાનો સ્વાદ આવતો હોય છે, ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, 2 મિનિટ સુધી પાકવા દઈશું, ત્યાર પછી હું તમને આપણું સોયા ચંક પુલાવ તૈયાર થઈ જાય એટલે બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું સોયા ચંક પુલાવ તૈયાર થઈ ગયું છે મિત્રો. ચાલો મિત્રો, એકદમ સહેલાઈથી અને સરળ રીતે ઓછા ખર્ચે અને સ્પીડમાં બનતી સરસ મજાની આ વાનગી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સોયાબીન ચંક પુલાવ. જે લોકોને પુલાવ ભાવતું હોય તે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો. સોયા ચંક પુલાવ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે.
તમે જોઈ રહ્યા છો, કારણ કે સોયા પણ આપણને સહેલાઈથી કરિયાણાની દુકાન પરથી મળતા હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો આજે આપણે બગીચામાં બેસીને સરસ મજાના સોયાબીન ચંક પુલાવ જમવાનું છે મિત્રો. તમે પણ જમવા માટે પધારો, કારણ કે ખાવાની ખૂબ જ મોજ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, તમને પણ આ ડીશ જોઈને મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો, કારણ કે સોયાબીન ચંક પુલાવ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જો કોઈ વાર આ રીતનું સોયાબીન ચંક પુલાવ ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજી રેસીપી હું મોકલી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.